સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાના સીંગવડના તોરણી ખાતે છ વર્ષીય બાળકીનો મૃતદેહ મળી આવતા પોલીસ તંત્ર દોડતું થયું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ખાતે છ વર્ષીય બાળકીનો મૃતદેહ મળી આવ્યો. તોરણી પ્રાથમિક શાળાની વિદ્યાર્થિનીનો મૃતદેહ મળી આવ્યો. શાળાના કમ્પાઉન્ડમાંથી જ મૃતદેહ મળી આવ્યો. શાળા છૂટ્યા બાદ મોડે સુધી બાળકી ઘરે ન પહોંચતા શોધખોળ હાથ ધરાઈ. મોડી રાત્રે એસપી, એલસીબી સહિતની પોલીસ ટીમો શાળામાં પહોંચી. મર્ડરની આશંકા સાથે તપાસ તેજ કરાઈ. મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે તજવીજ હાથ ધરાઈ. હાલ મૃતદેહ લીમખેડા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયો.
पुर पुलिस स्टेशन एरिया में मासी तोरणी प्राथमिक शाला है। वहाँ कक्षा एक में पढ़ रही विद्यार्थिनी स्कूल समय खत्म होने के बाद घर पर वापस नहीं फरी, इसलिए जांच पड़ताल की गई। जांच पड़ताल करने के बाद स्कूल के पीछे के कंपाउंड के हिस्से से बेभान अवस्था में हमको आ, मिली, तो वहाँ से उनको तात्कालिक अस्पताल लेके गए और अस्पताल में वहाँ उनको मृत जाहिर किया गया। इसलिए हमारी पुलिस की टीम आगे कार्यवाही कर रही है और फॉरेंसिक पैनल डॉक्टर द्वारा पीएम कराने के बाद आगे की कार्यवाही करेंगे। રણધીકપુર પોસ્ટે હદ વિસ્તારમાં આવેલ માસી તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળા સમય છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા વાલી વારસ દ્વારા તપાસ હાથ કરવામાં આવેલ. દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવેલ, જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવેલ, જેથી ફોરેન્સિક પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હાલ પોલીસે શું દાખલ કરવામાં આવ્યું છે?
હાલ પોલીસ દ્વારા અકસ્માત મોત એડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
અત્યારે કયા પ્રકારની આશંકાઓ સેવાઈ રહી છે સર?
જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે.
Okay, thank.